નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. અને હું આવ્યો તો દામા ગામ અને જે જૂની સંસ્કૃતિ જે દિવસે ને દિવસે ભૂલાતી જતી હોય છે અને સંસ્કૃતિને જીવંત રાખવા માટે આવા વડીલ વડીલો સાથે મુલાકાત કરતો રહું છું. તો બાપા, તમારું નામ શું છે?
નાગરાભાઈ.
તો બાપા, મતલબ તમે પહેલાં કેવું જીવન જીવન જીવતા હતા એમ?
પહેલાં પંદર દાડી પાણી ન મળતું નાહવાનું. પછી કપડું એક જોડી કપડું હતું પહેરવા. પછી આવડી આવડી જુઓ પડતી, આમ કરીને આમ ઉસકાવે તો પોચ ટોકળા હાથુકા નીકળે. ઓય બોય બોયમાં બંડી ઉસકાવવાનો તો બંડીમાંથી જુઓ.
કે આપણે પહેલાં આખેરથી આવા હતા, મારો બાપે આવો હતો, મોએ આવો હતો, પણ બાપ તો આપણો એક લુગડે પચાવર કાઢ્યા છે ને, તું આજ હાથર લુગડે પહેરે એટલે જમાનો ભૂલી જ ગયો કહેવાય ને.
હા, નમસ્કાર. એમાં ઘણી વસ્તુ એવું હોય છે કે સાહેબ, જમાના સાથે સાથે લોકો પોતાના બદલાવને કારણે ભૂલાતા જતા હોય, પણ આવા વડીલોને કહેવું પડે કે કારણ કે એમનો સમય છે ને સાહેબ કે બધા પાંચ માણસો ભેગા રહીને હતા, પાંચ પાંચ ભાઈઓ રહેતા હોય ને તો પાંચ ભાઈઓ ભેગા એક એક જ વાર લખાતા. સાચી વાત ને?
એટલે ખાતા, ભેળા બેહતા, વાતો કરતા. અમે પોતે જ પંદર વર્ષ કે અમે ચાર પાંચ ભાઈ એક વાર હા એટલે બેસીને બાજી પત્તા રમતા. આખો વર વર હા તેતાળાની સાલમાં શોર્ટ વરસાદ ના પડ્યો, ચાર મહિના અમે ચાર ભાઈએ પત્તા કૂટ્યા આખો વર. એ દાડાના પતન આવી દીધા અને હવે હું ને ધંધે થઈ ગયા. મોટા ભાઈ ઓફ થઈ ગયા, પેલા ભાઈ એમ જતા રહ્યા, એટલે ક્ષેત્રમાં જતો રહ્યો, ઓલો પેલા પ્લોટમાં જતા રહ્યા, આપણે એકલા બંદા.
પણ બાબા, પહેલાં એવું હતું કે લગ્નમાં આટલા બધા ખર્ચા હોતા, તમે મતલબ કે આ મોટી મોટી મોંઘી ગાડીમાં ભણવા જતા, પહેલાં શું કે પહેલાં શેમાં જતા?
પહેલાં તો ઊંટ ગાડી અમે પરણતા, પછી બળદ ગાડા લઈને બળદ ગાડા લઈને જા, બે વધારે માણસો હોય તો બે મળી જાય ગાડી, એક ગાડું, બીજું રોંદડી હેડતી હેડીને જોઈ આય વર ને બે ચાર છોડીઓ બે મોય, બાકીના બધે હેડતા હતા, ધગડ મગડ કરતા જોડીને જોડીને જતા. અને ઊંટ ગાડી મળે તો ઊંટ ગાડી, ઢુકડા હોય તો ઊંટ ગાડી, ને બળદ ગાડું.
અને બાબા, પહેલાં એવું હતું કે જોનને ચાર ચાર દિવસ લાગતા, પાંચ દિવસ લાગતા, પંદર દિવસ લાગતા. સાચી વાત છે?
એ તો વડીલો અમારા દાદાના દાદાને ખબર, આપણા વખતથી નહીં.
હા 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 હા
આપણા વખતમાં તો સવારમાં વહેલા ગયા હોય પોરડિયાની જોન હેડે એટલે રાતના હોજના ફેર પાંચ વાગે પાછા, કે પછી રાતના આઠ વાગે દાડું દાડીનો રિવાજ. અને પહેલાં રહેતા છે ચાર દાડા આઠ આઠ દાડા, એ વાત સાચી છે, પણ એ સાઠ સિત્તેર વર્ષ પહેલાંની વાત.
અને બાપા, આજે આ ભાગડીઓ છે, ભાગડીઓ એના કારણે કે હજી સંસ્કૃતિ જીવન છે. અને આ ભાગડીનો એક મલાજો છે કે કોઈ ઝઘડો થતો હોય અને સાહેબ આ એમાં ભાગડી વચમાં બંને મતલબ વાર અલગ અલગ થઈ જતી. સાચી વાત છે?
સાચી વાત છે કે પાઘડી નાખી એટલે માથાનું સતર કહેવરાય એને, કે એની માથું આડું નાખ્યું છે. પાઘડી નાખે એટલે માથું નાખ્યું, એટલે એ માણસ જો સમજવું હોય ને એ લાકડી કે ધાર્યું મેલતો હતો કે આ એની માથું નાખ્યું છે એટલે વેરાઈ જતા, એટલે ઝઘડો મટી જતો અને મર્યાદા પાળતા. અને આજે કોઈ પાઘડી તો શું, પણ આખો આદમી આડો ઊંઘે ને તો એ કાપી નાખે.
તો કાપી નાખે.
માણસ કોઈ કોઈ મર્યાદા રહી નથી. એટલે આજ બધું વાતાવરણ રૂપિયા માથે આવી ગયું છે કે બેન મરી જાય તો રૂપિયા ભરીને છૂટી જાય છે.
પણ બાપા, એમાં ઘણી વખત એવું થતું હોય છે કે લોકો જાણી જોઈ અને આપણી સંસ્કૃતિ ભૂલતા હોય છે, એ એ એ કેવી રીતે બનતું હોય એમ?
એ બસ સાહેબ, મેં આ કીધું ને કે રૂપિયાના કારણે જ કે આ તો હગો છે ને, એટલે જવા દો નહીં. એના કારણે તો શું છે, આ એક તો મેલડીયો છે અને ઘરે નળીએ વાળું ઘર છે, શું કહે આપણે ખાટલો ઢાળ છે. પણ તો પહેલાં એને ઘેર જાતો ખરી, મોરથી ભૂલ મત તો છે એવા બધા નહીં હોય, પણ એના આવરણ હોય એટલે એને એવું લાગતું હોય કે આ શું કરશે આ પણ.
પણ બાપા પહેલાં મતલબ હતું ભલે ઝૂંપડી હતી, પણ કે નહીં કહેતા કે આંગણીયા કોઈ પૂછીને આવે રે આવકારો મીઠો આપજે.
આપજે.
હા, એવું હતું ને.
સાચી વાત